મંદિરમાં રામજીને ગવર્મેન્ટ પગાર પગાર ન હોય એક હાથી ઉપર એનો ગ્રાહક, એક હાથીનો ગ્રાહક હોય એનું મારું માપ નક્કી થયેલું હોય. એ મંદિરના પૂજારીને આપણે ન્યા બેઠા પુગાડી દેતા. પેલું અનાજ ઘરમાં કોઠારમાં નાખીએ, પેલા ન્યા ખબર. દર્દી હોય સિલાઈ કામ કરી દે, મોતી જૂતા પગરખા સીવી દે. એટલે એ ગામનું કનેક્શન કપાઈ ગયું હોય દુનિયા એટલે તો ગામ જીવી જાય. એની વ્યવસ્થા બધી સ્વનિર્ભર. મહાત્મા ગાંધીજી કહેતા ગામડું સ્વનિર્ભર હોય. હવે એ એને ખબર હોય આ બાપાને મારું કડિયું કોણ સીવે છે, મારું કમીઝ કોણ સીવે છે, એને ખબર હોય ખીમો દરજી છે એ સીવે છે. કે હાજો માંદો થાય, અગર કઈ મરણ થાય તો ગામ ભેળું થાય. હવે આજે આ છોકરાના ટી શર્ટ કોણ સીવે છે ખબર નથી, કોણ કારીગર સીવે. હવે કારીગર જીવે કે મરે નહીં એ છોકરાને શું લેવા દેવા? એને એટલી જ ખબર છે કે પૈસો હોય તો બધું થાય. પૈસો સર્વસ્વ થઈ ગયો, સંબંધોના મૂલ્ય ખતમ થઈ ગયા. ગામમાં સો વીઘાનો ખેડૂત હોય તો પણ શહેરમાં એ ખબર નથી કે બાજુમાં ફ્લેટમાં કોણ ઓળખ થઈ ગઈ, એ ખબર નથી. એ કે કોક છે ખરા, કોણ છે અમે ઓળખતા નથી. આવી પરિસ્થિતિ. એટલે ગામડાની આખી ક્ષમતા જુદી છે, ગામડાનો વ્યવહાર જુદો છે, ગામડાની ભાવનાત્મક વલણ છે. સાંજે આરતી નગારા વાગે, ઝાલરના ઝણકાર વાગે.
ઘડીક ખમી જાય હવે.
ગામની અંદર બ્રાહ્મણ દયા પ્રભુની કરે. દયા પ્રભુની તારીખ જો પરમાત્મા દયા હોય તો મારી વાત સાંભળો. આજ હાટમને હોમવાર વર્તાણા, આજે આ ફલાણો વાર છે, પંચાંગ નહોતા, તો ઈ બ્રાહ્મણ ઘેરે ઘેરે તારીખ વાર કહી હતા, આ તારીખ છે, આ વાર છે, આ તિથિ છે, આ સોમવાર છે. એટલે ગઢેરા હોય તો પૂજા કરાવતા હોય તો પોતા પૂજા આપે બ્રાહ્મણને, પછી એને સીધું આપે, કપડાં જોડી આપે. શ્રાવણ મહિનામાં બધાયના હાથ ભરાઈ જાય વાહે અને ખેડૂત પાછા એમાંય પાછા વઢિયાણ અનાજ હોય તો મકર સંક્રાંતિ અને ગરીબ ગુજરાત જે હોય એ ગામમાં કોઈ ભૂખું દીખું ન રહે. આવો રિવાજ આવે. ગામનો સદભાવ ગોતવા ક્યાંય મળે નહીં એવો સદભાવ. હવે ધંધા આગળ બહાર જવું પડે, છોકરાઓ બહાર, અમુક ગામડાની પરિસ્થિતિ ઘેરે રાંધનાર ન હોય, સંયુક્ત રસોડું કરવું પડે, એનું લઈ આવે, કારણ કે બે પાકી ગયા કોઈ રાંધે કઈ રીતે.
અને એમાં એકાદી જોડી ખડે તો અધોગતિ, અને એમાં ડોહીમાં વેલા ગયા તો બાબાની અધોગતિ થાય. આવી પરિસ્થિતિ ગામડાની છે. આપણે જેમ બને વધારે વધારે વૃક્ષોના વાવેતર રળિયામણું લાગે છે આપણે જોઈએ. એટલે ગંગાજીએ જાઓ ને અસ્થિ પધરાવો, એની સામે ના નથી કરો, આપણી પરંપરા છે. પણ આપણા ખેતર પાળે એકાદો દાદાની અસ્થિ વિસર્જન કરીને એના પર વડલો વાવો એટલે મોહન દાદાનો, કરશન દાદાનો, રાધા દાદાનો વડલો થાય, એ યાદી થાય ને ત્યાં પંખીડા ટેટા ખાય, ટેટા ખાય એટલે સાધુ તરીકે સાક્ષી કરીએ કે દાદાનો ઉદ્ધાર થવાનો. એટલે આવી રીતે આપણે પ્રકૃતિનું જતન કરીએ. ભેહું રાખવાની ના નહીં, પણ ગાય એ કે કે પાળવી. જો કોહાણ થાય એમ હોય તો ગાય પાળવી. ગાયનું દૂધ છે એ બુદ્ધિવર્ધક છે. ગાયના ગોબરને પંચદ્રવ્યનો ઉપયોગ કરવાથી પણ આપણા વિચારોમાં ફેર પડે છે. ગામમાં ભગવાનને, ઠાકોરજીને દીવા બત્તી પાંદડું થતું તોય આપણે પેલા મંદિરે ધરી આવે, એટલે એમ કે આપણે ભગવાનને ધરી પછી ખાવું, પછી બીજું થાય એ આપણા. આવી આપણી એક ઊંડી ભાવના. અને રામ મંદિરના પૂજારી હોય ને એ તો રોટલા ઉઘરાઈ આવે ઘેરે જઈ, અને એ બાપાની પાસે રોટલો બંધાય એ ખાય, એ બધું એક થાળી થઈ છે. એટલે દસ પંદર ઘરના રોટલા આવે છે, એનું કુટુંબ નીભે નભી જાય. અને રામ મંદિરે કોઈ ભેડું ભેડું આવ્યું હોય ને તો એને રામ મંદિરના પૂજારી ખવડાવે, કારણ કે જ્યાં રોટલા જ ટાઈમ નહોતી પડતી. એટલે આવી આપણી એક પરંપરા, આપણી ભાવના. મેં સાંભળ્યું છે કે તમે લોકો આઈટમને દીને રામનવમી નિમિત્તે ગામ ભેગું થઈને હારે જુલુસ કાઢો છો, શોભાયાત્રા કાઢો, પાલકી કાઢો, બહુ સારી વાત છે. આપણે હિન્દુ થઈ એની ખાતરી હું એટલે આપણા તહેવારોમાં આપણે જોડાઈ, આપણું ધાર્મિક આયોજન ક્યાંય થતું હોય કોઈની ઘેરે તો એમાં જોડાઈ જાય. કોકના દીકરાના લગ્ન હોય ને તો આમંત્રણ આપે તો જમવા જાય, પણ પ્રસાદી પંજરી પાડતા હોય મહારાજજી તો હાથ લાંબો કરીને લેવાય, ભલે સો વીઘાનો ખેડો હોય તો એમાં કઈ શરમ સંકોચ નહીં. ભગવાનનો પ્રસાદ લાંબો કરીને લેવાય, હાથ લાંબો. કરતા મહત્વનો મુદ્દો, સાધુ સંતો પાસે આપણે જાય પગે લાગીએ, માથા માથું આપણે પગમાં મૂકીએ કે અમને સારા વિચારો આપે, અમને ધર્મ પ્રત્યે ભાવના જાગે, અમને ધર્મ પ્રત્યે રુચિ થાય, શ્રદ્ધા વિશ્વાસ ઈશ્વરમાં અમને પૂરતો જાગે, એવી અમારા ઉપર અમને વિચારો આપજો. સારા વિચાર આપો. સારા વિચાર વગર સારો માણસ ન થાય, સારા માણસ વગર સારો સમાજ ન થાય, સારા સમાજ વગર સારું રાષ્ટ્ર કોઈ તૈયાર ન થાય. સારા વિચારો ક્યાંથી મળે? તો આપણા ધર્મશાસ્ત્રો પાસે, આપણા સાધુ સંતો મહાપુરુષો પાસેથી સારા વિચારો આપણને પ્રાપ્ત થાય. આપણા સૂત્ર કેવા છે? માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, આચાર્ય દેવ ભવ, અતિથિ દેવ ભવ. મા બાપને દેવ કીધા. આ યુવાન પેઢીને ખાસ કહેવાનું, તમે અડસઠ તીરથ કરો, યજ્ઞયાગ કરો, પણ મા બાપને એટલે મા બાપ એ તમારું પહેલું તીરથ છે. આ દીકરીઓ બધા બેઠા છે એને કહેવાનું કે તમારા સાસુમાં તમને માનું દર્શન થાય તો એને દીકરીનું દર્શન થાય છે. તો તમે કથા વાર્તા સાંભળી કે સંતો પાસે ગયા લેખે છે, ઘરને સ્વર્ગ બનાવો, સ્વર્ગ ઘરને, ઘરનું વાતાવરણ એવું બનાવો, થોડી કમાણી હોય તો એમાંય સંતોષ ને શાંતિ હોય અને ઘરના બધા સભ્યો હળી મળીને રહેતા હોય. ગામ પંખીના માળા જેવું હોય ને એમાં બધા સંપીને રહેતા હોય. બ્રાહ્મણ હોય, ભંગી હોય, પટેલ હોય, વાણિયા હોય, બધા જે હોય, બધી જ્ઞાતિ હોય, બધા એકાબીજાને સાથ સહકાર આપતા હોય. જ્ઞાતિ એ ગૌરવની વાત છે. જે જ્ઞાતિમાં જન્મ એને એનું ગૌરવ હોવું જ જોઈએ, પણ જ્ઞાતિવાદ ન હોવો જોઈએ. સંપ્રદાય વ્યવસ્થાનો ભાગ છે. એક શિવાલય મંદિરની પૂજા કરતા ગોસ્વામી હોય, એક એક જે છે દર્શનાની હોય, એક વળી રામ મંદિરના પૂજારી હોય, તો એ રામાનંદી હોય, માર્ગી હોય, તો એ બધી સંપ્રદાય વ્યવસ્થા છે, પણ સંપ્રદાયનો ભેદ ન હોય, એક જ બ્રહ્મ તત્વ છે. એવા ભાવ સાથે આપણે સનાતન ધર્મનો સ્વીકાર કરીએ છીએ. ગામ હોય ત્યાં ચબૂતરાને તણ નાખવાની વ્યવસ્થા કોઈને ગાયનો અવેડો હોય એની વ્યવસ્થા હોવી જોઈએ. ગામને ચબૂતરે દાણો પડતો હોય, પંખીને દાણો, કૂતરાને રોટલા, ગાયને ચાર. ગાયમાં જે ઢોરને આજે બળદ તો વાપરતા નથી આપણે, એટલે આખલા રખડે. હવે આખલા રખડે એના કરતા એક ઠેકાણે ગામમાં વાડો કરીને એમાં પૂરી દે ને, છોકરાઓને પાછું રાતે શાંતિથી પૂરતો જાય, નહીં તો રાતે તગડવા જવાની એ ઉપાધિ. એના કરતા ખેતરથી આવી પગે પૂરા નાખીને બધાએ ગોઈ એટલે ન્યાય ન્યાય હગવાઈ જાય. એટલે આવી રીતે આપણા ગૌ વંશની પણ આપણે રક્ષા કરવી. યુવાનો વ્યસનથી મુક્ત રહે. હવે ખાવા પીવામાં ઠેકાણાની તમાકુ, માવા ગુટકા પંદર વીસ રોજ વાપરી નાખે, પછી ફેફડા, કેન્સર ને આ બધું થાય. એના કરતા વ્યસનથી મુક્ત યુવા પેઢી, વ્યસનથી મુક્ત શરીર તમારું હશે તો તમે બીજાને ઉપયોગી થાઓ, તમારા કુટુંબને સારી રીતે હાંસવી શકે.
બધા મંદિરમાં છે.
આ સાધુ સંતોનું દાયિત્વ જનતા કેમ શાંતિમાં રહે, સંસ્કારમાં રહે અને ધર્મ વાંચન થાય અવારનવાર અને ઉત્સવો કેમ ઉજવાય, એ બધી કાર્ય સાધુ સંતો આખર જન સમુદાય સિદ્ધાંતોનો સ્વીકાર કરીને ગામનું વાતાવરણ શાંતિમય બનવું.
કેટલી કેટલી વાર હવે સાલું દેવાય ક્યાં મને થાય. સાલું દેવાય, સાલું દેવાય.
જેટલું વ્યસન ખરાબ છે એટલું જ વ્યર્થ ઘર્ષણ ખરાબ. ઘણા ગામમાં વ્યર્થ ઘર્ષણ જ હાલ્યા કરતા, કારણ વગરના ઘર્ષણ. કોણે ગાડી વાં ઊભી રાખી, કેમ ઊભી રાખી, આમાં જવા દઈએ, એમાં કઈ ફરક નથી પડવાનો, પાછું આગળ પડશે છે. એટલે સંઘર્ષથી આવી પડે તો સુલઝાવી દે, એ વાત જુદી છે, પણ સંઘર્ષ ઊભા ન કરીએ તો આપણો ટાઈમ બચી જાય છે. સર્જન અને ખંડન બે વિચારધારા છે. એક સર્જનની વિચારધારા, સારું કામ કરો. એક ગામનો આગેવાન હોય તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવે, જીર્ણોદ્ધાર કરાવે, શિવ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવે, હનુમાનજીની દેરી હોય તો એનો જીર્ણોદ્ધાર કરાવે, રોડ રસ્તા કરાવે. એ સર્જન કાર્ય કરવાની પડે. બીજો નવરો થતો હોય, કાંઈ ન કરવું હોય તો ટીકા કરે, ભાઈ એ કેવું કરે છે અમને ખબર હોય, એવું એ અમને ખબર હોય કે પાછું મરમ મૂકીને દઈ જાય, પાછા પણ કઈ શબ્દ બે કઈ કી પાછું દઈ જાય. એટલે એને નેગેટિવ નકારાત્મક રાખો છો તો બધાએ બાર મહિનામાં તમારે ઓછામાં ઓછો ચાર વખત તો દરેક મંદિર સાફ કરવા જાવ. ત્યાંના પૂજારીની મર્યાદા હોય કે અમારે આ ઠાકોરજીના સિંહાસન પૂરતું નહીં જાય, બહાર હામનો ફેરવી દીધો, ચોખ્ખું કરી દીધું. મંદિર હોય, શિવ મંદિર કે મંદિરની અંદર નહીં જાય, બહાર વાળી દીધું, બહાર વાળી દીધું. આપણું ઘર વાળીએ છીએ તો ભગવાનનું ઘરે સાફ તો કરવું જોઈએ ને. એટલે આજે જેનું તમે આવો નિર્ણય કરજો કે ગામમાં બાર મહિનામાં બે ચાર વખત પંદર દસ પંદર બહેનો જઈને બધા મંદિરો ચોખ્ખા કરે. મેં ગુજરાતભરમાં પ્રચાર કર્યો છે, તેત્રીસ જિલ્લાની અંદર બધી બહેનોના મંડળ થાય છે, બહેનો મંદિરો સાફ સુફ કરે, વાર્ષિક ઉત્સવ કાંઈ ધાર્મિક હોય તો એમાં બધા જોડાય છે. હવે આપણે લોકો સ્થાપના કરવામાં હુરાપુરા છે, પછી એની સંભાળ જ લેતા નથી. મંદિરના પૂજારી.
ભીખો બેઠો છે, ગાય છે એની ઉપર આપણને આ આપણો દોષ છે. એક રોન કેતન કરીને એક અંગ્રેજી હતો, એને એની માને એક ચિઠ્ઠી લખી કે માં, અહીંના લોકો બહુ સારા છે, પ્રેમાળ છે અને ભગવાન માને અને પથ્થરની સીમડો ચોપડીને ગામડા પાછળ કામ કરવું થાય, ધામ નાળિયેર વધેરે, ભોગ ધરે, પણ માં એક નથી ગમતું.
એક કામ કરીએ, પૂરું થાય પછી કઈ લઈને આવે એમ એટલે બે બે મિનિટ જેમ કોણ મને પૂરું થાય
પછી પૈસા પૈસા કરતા સામું નથી જોતા.
તપેલી નાખીને વાર નહીં લાગે.
એટલે એની માએ જવાબ આપ્યો, તું ધ્યાન રાખજે, તારે ઘડી ગુજરાતી કઈ ભાગવું પડે નથી. હકીકતે બ્રિટિશરો ગયા ને તો એવી જ રીતે ભાગ્યા. એટલે આપણે આપણા મંદિરો, સ્થાનો જે છે, આપણે ગાયને માં કહીએ. ગાયની દુર્દશા, પ્લાસ્ટિક ખાઈ ખાઈને સિટીમાં, શહેરમાં તો મોટા શહેરમાં એના ઓપરેશન કરે તો એમાંથી દસ દસ કિલો પ્લાસ્ટિક.
હાલો હાલો.
હાલો આગળ બેહો જગ્યા છે.
મેં ખૂટિયા ખૂટિયાનું થડ
હા, હું
બોલો.
થડ છે ખૂટિયા, એ ખૂટિયામાં એ મૂકી ગયા કોર્પોરેશન વાળા ગયા. પછી એને ભીડમાં ખડ હતું ગોઠણ હમું, એમાં ચરવા મૂક્યા. થોડાક દિવસે તો ટપોટપ લાળું પડવા માંડ્યું અને પડી જવા માંડ્યું. ડોક્ટરને બોલાવીને આ શું થાય? મન કે પ્લાસ્ટિક પતતું ને આ જે ચોખ્ખું ખડ છે એ પતતું નથી, હવે એ પ્લાસ્ટિક ગોતે છે, આને એવા પીડ્યા. અને ઘણી વખત આપણે પ્યોર ઘી છોડી દઈએ ને પછી દાલ મિસ્ટર બીન, પછી અમારે છોકરા ઘણા પૂછે કે આ બટર કહેવાય? હવે એને એમ કે ઓલા ચોયલા જેવું આવે એ બટર કહેવાય. અને એવું ખૂટ્યાઓને થઈ ગયું. એટલે આવી પરિસ્થિતિમાં આપણે આપણું.